સિઝનનું સૌથી બેસ્ટ શાક આ જો બનાવશો તો વારંવાર બનાવશો, એટલું ટેસ્ટી બને છે, ચટાકેદાર બને છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલા ચણાનું એકદમ નવી રીતે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ચટપટું એવું આ ઢાબા કે હોટેલ રેસ્ટોરન્ટના શાકને પણ ટક્કર મારી દેશે, એટલું ટેસ્ટી અને એકદમ નવી રીતે બનાવીશું તો બધાને ખૂબ પસંદ આવશે. તો જો ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે ચણા લઈ લેશું. તો મેં અહીંયા 1 કપ ચણા લીધા છે. ચણાને એકદમ સરસ એવા ફોલી સાફ કરી લેવાના. પછી આપણે એમાં થોડા લસણની કળી, એક ટુકડો આદુનો અને તીખાસ માટે 2 તીખા લીલા મરચાં. તો આ મરચાં થોડા તીખા ઓછા છે એટલે હું અહીંયા 2 એડ કરું છું. થોડું લીલું લસણ અને થોડા ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. હવે આપણે મિક્સર જારમાં બિલકુલ પાણી એડ કર્યા વગર આપણે એની પેસ્ટ તૈયાર કરવાની છે. તો તમે પલ્સ મોડમાં ચલાવશો એટલે એકદમ આ રીતે તમે જુઓ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તો બહુ મોટી પણ નહીં અને બહુ એકદમ ફાઇન પણ નહીં, એ રીતની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે એક બોલમાં આ બધો મસાલો કાઢી લેશું અને 1 ટેબલ સ્પૂન જેટલો મસાલો આપણે મિક્સર જારમાં જ રહેવા દેશું, એનો આપણે પછી યુઝ કરીશું. તો તમે જુઓ આટલો મસાલો આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ. જો જરૂર લાગે તો તમે વધારે પણ એડ કરી શકો છો. બસ આ રીતે મિક્સ કરી લેશું તો એકદમ ઇઝી અને સુપર ટેસ્ટી આ શાક બને છે. હવે આપણે એની નાની નાની ગોળી કે મુઠિયા વાળી લેશું. તો હાથથી આ રીતે તમે જુઓ વાળો તો એકદમ સરસ નાના ભજીયાની જેમ શેપ આવી જાય છે. તો હાથમાં થોડું તેલ લગાવી લેશું અને હવે આ ચણાના શાકને સ્ટીમ કરવા માટે આપણે એક કાણાવાળી પ્લેટ લેશું, એને તેલથી ગ્રીસ કરી લેશું અને હવે નાની નાની આ રીતે ગોળીવાળી તૈયાર કરીશું અને આ ગોળીને આ રીતે પ્લેટમાં બાજુ બાજુમાં રાખી દેશું. તો બહુ નજીક પણ નહીં અને બહુ દૂર પણ નહીં, એ રીતે ગોઠવી દેશું, કારણ કે આ સ્ટીમ થશે એટલે ફૂલશે, એટલે થોડી જગ્યા રાખવાની, એટલે એક સરખી સ્ટીમ થાય. આ રીતે બધી ગોળીવાળી તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ગોળીને એકદમ સરસ રીતે સ્ટીમ કરવાની છે. તો મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે, એના ઉપર આપણે આ પ્લેટને ગોઠવી દઈશું અને હવે ઢાંકીને આપણે 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ ગ્રેવી માટે મસાલો તૈયાર કરીશું. તો એના માટે મેં 2 ટામેટાને કટ કરી લઈ લીધા છે. મેં અહીંયા દેશી ટામેટાનો ઉપયોગ કર્યો છે, એક ટુકડો આદુનો અને મેં અહીંયા એક મરચું એડ કર્યું છે. આગળ પણ મરચાં આપણે એડ કર્યા હતા, પણ મરચાં એકદમ મોડા છે એટલે હું આ સમયે એડ કરું છું. જો તમારે તીખા મરચાં હોય તો સ્કીપ કરી દેવાના. હવે 5 મિનિટ પછી તમે જુઓ આ બધી ગોળી એકદમ સરસ એવી સ્ટીમ થઈ ગઈ છે. આ રીતે નાઈફથી ચેક કરીએ તો એકદમ ક્લીન આવે છે. હવે આ ગોળીને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે શાકનો વઘાર કરવા માટે એક પેનમાં 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાંદ અને એક સૂકું લાલ મરચું એડ કરીશું. થોડી હિંગ પણ એડ કરીશું અને આ શાક એકદમ સરસ ટેસ્ટી લાગે એના માટે મેં અહીંયા અડધા કપ જેટલી ડુંગળીને આ રીતે ઝીણી સુધારી અને લીધી છે, એને એડ કરી દઈશું. ડુંગળી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો થોડી જ વારમાં ડુંગળી સરસ એવી ટ્રાન્સપરન્ટ થઈ જશે અને સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, ડુંગળી સોફ્ટ થઈ ગઈ. હવે આપણે એમાં મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. તીખાશ તમને જોતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું, પણ આ શાક થોડું સ્પાઇસી હશે તો ખૂબ જ સરસ લાગશે. હવે બધા મસાલા મેં સારી રીતે રોસ્ટ કરી લીધા. હવે આપણે જે 1 ટેબલ સ્પૂન મસાલો વધારીને રાખ્યો હતો તે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. અને આ મસાલાને આપણે 1થી 2 મિનિટ આ રીતે ચલાવતા રહી અને સરસ એવું કૂક કરી લેવાનું, એટલે એકદમ સરસ ગ્રેવી છે એ થીક બનશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા તમે જુઓ, આ મસાલામાંથી હવે તેલ પણ છૂટું પડી ગયું છે. તો બધા મસાલા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે ટામેટાની ગ્રેવી એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ટામેટાને પણ આપણે એકદમ સરસ રીતે બધા મસાલા સાથે કૂક કરવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી અને પછી આપણે એને ઢાંકીને થોડીવાર માટે કૂક થવા દેશું. તો 2થી 3 જ મિનિટમાં બધા મસાલા સાથે ટામેટાં કૂક થઈ અને એમાંથી તેલ છૂટું પડી જશે. તો હવે આ પેનને આપણે ઢાંકી દઈશું. તો 3 મિનિટ પછી તમે જુઓ, અહીંયા તમને આ રીતે તેલ ઉપર તરતું દેખાશે અને બધી ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે અને ગ્રેવી પણ થીક થઈ ગઈ છે. તો એકદમ સરસ આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે રસો કરવા માટે એમાં 1 કપ પાણી એડ કરીશું અને પાણીને એકદમ સારી રીતે પહેલાં બધી ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું, એટલે ખૂબ જ સરસ પાણીમાં ફ્લેવર આવી જાય બધા મસાલાની. અને હવે પાણી સરસ એવું ગ્રેવી સાથે ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું, એટલે આપણે જે ગોળી એડ કરીશું ચણાવાળી તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા તમે જુઓ, 2 જ મિનિટમાં આપણું પાણી સરસ એવું ઉકળી ગયું બધા મસાલા સાથે. તો એકવાર મિક્સ કરી લેશું અને હવે આપણે જે બાફીને ગોળી રાખી છે એને પણ ઠંડી થઈ ગઈ છે. તો આપણે તમે જુઓ, આસાનીથી એ ડિમોલ્ડ પણ થઈ જશે, બિલકુલ ચોટી નથી. તો હવે આપણે એને આ રીતે બધી ગ્રેવીમાં એડ કરી દઈશું. આ રીતે બધા જ આપણે બોલ્સને એડ કરી દેવાના અને પછી એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે એને ફરીથી 3થી 4 મિનિટ માટે કૂક કરવાનું છે. તો ઢાંકણ ઢાંકી અને 4 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું.
તો 4 મિનિટ પછી તમે જુઓ, ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું અને બધી જ આપણી ગોળી છે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ અને ફૂલીને ડબલ પણ થઈ ગઈ અને શાકમાં ખૂબ જ સારી સુગંધ આવવા લાગી છે. તો આ શાકને ખાવાની ખૂબ મજા આવશે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલા પાવડર અને 2થી 3 ડ્રોપ્સ જેટલા લીંબુનો રસ એડ કરી દઈશું, એટલે એકદમ ચટપટું, ટેસ્ટી, ખાટું મીઠું આ શાક બનીને તૈયાર થશે. સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈશું. અને આ ગરમા ગરમ શાકને તમે પુલાવ સાથે, રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે ક્યારેય લીલા ચણાનું આ રીતે શાક ના બનાવ્યું હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને આ શાકને તમે આ રીતે ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રીતે લીલા ચણાનું શાક જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.